તો સવારના પોરમાં છે ને આ જીવડું મરે છે ને એનું કારણ શું ખબર? એમાં ઝીણી ઝીણી જીવાત બધી આ છે. જે આ કરોડીનું જારું દેખાય દેખાય તો બધે હે ને આ બધા બચ્ચા છે. દેખાય આડા એ સફેદ સફેદ છે ને નાના નાના બધા બચ્ચા છે. એ આખો આ જારો બનાવ્યો અને એમાં હે ને જીવડી જે પકડાણી ને એ બધીને પોતે ખાહે. હવે હવે જે આ બી જીવડી અહીંયા ફસાઈ ગઈ છે, છે જીવતી હજી, જો હજી ભાગે છે પણ નથી નીકળી શકે કેમ કે ફસાઈ ગઈ. આ બધા બચ્ચા છે ને એકો એક જ્યાં સફેદ ડોક જેવા દેખાય છે ને બધા, એ બધા બચ્ચા જ છે. તો આપણી ભેહું છે ને અત્યારે પાણીમાં બેસી ગઈ, બધા પાણીમાં બેસી ગયા ને ગાયો ઊભી છે, બે માથે ચડી ગઈ, હવે ધીરે ધીરે બધી નીકળશે. ને ખડેલી આપણી એક ફેરા થઈ ગઈ છે. અને અહીંયા છે કમળના ફૂલ, પાંજી લાગ્યા નથી, પાંદડા લાગ્યા છે ખાલી. અહીંયા છે ઘાટા ઘાટા પાંદડા છે, એ છે ખાલી પાંદડા. અને એમાંથી હજી એક બી નીકળશે સીધું, જો કે એમાં થઈ ગયા છે કમળનું ફૂલ, આખું ગુલાબી કલરનું આ, કેમ કે આ પાંદડું આપણે જોઈ લે છે, ગુલાબી ફૂલ આખું આવે છે. હમણાં હમણાં લાગશે હવે. તો આપણે છે ને ભેહુંને ચડાવી દી પટે. ને આ ખડેલી આપણે હીટમાં છે ને એ થા ધ્યાન દેખાડવાનું નથી આપણે, બાકી ભેહું બધી આવે છે ધીરે ધીરે. હલો આગળ આવેલા રહ્યો, જલ્દી કરો, બધી આવે ધીરે ધીરે. હવે અત્યારે એમ બધી ઘડી બેવા દઈ. અને પાડો અત્યારે ઉડે છે ભેં ઉપર. ખડેલી આપણી છે પેલી જ, ભાદરવો મહિનો પેલો આવ્યો ને પેલી ખડેલી ફરી ગઈ છે. એક ફાલ લાગ્યો હજી, જેવી તેવો લાગ્યો, હજી સાંજ સુધી થશે, ફૂલ થાકમાં આવશે ને એની રીતે છૂટી થશે. આ તો હું નજર સામે એક ફેરા થઈ જાય ને તો આપણે ભરોહરીએ થઈ હતી એક ફેરા. એ પાડો ભાગ્યા ભાગ જાય છે. ગાયું પણ જો માથે ઊભી રહી ગઈ, ગોરીની અંદર વહી ગઈ રાધા. આ બધાને ચડાવી કાંઈ ગા પાણકા મારી અહીંયાથી, કેમ કે બીજું કાંઈ છે નહીં આપણે ઘા કરવા જેવું અહીંયા.
ના, અહીંયા બધું જો રસ્તો બનાવી નાખ્યો. આ ખાડો હોય ને ખાલી અહીંયા સુધીનો જ હતો. અહીંયાથી કાઢી મોરમ કાઢીને લઈ ગયા છે, બધી ધૂળ કાઢી ગયા. તો આપણી બેહોને હાકી લીધી બધી, અડધી આવી ગયા સાઈડ, અડધી ખાડામાં બેસી ગયું માં રામ સાઈડ ચડાવી છે, બાકી બધી આવે ધીરે ધીરે. હવે ઓલી જો આગળ ભાગી ગયા એટલે હવે એને આમ જવું છે. અને આમાં તમે જોયું હશે રેતી પડી હતી, પૂર આવીને બધે ફરી ગઈ હતી. અહીંયા કેમ જો આ ધૂળ છે, કોઈ ગાઈટી નહીં. ઓલી બાજુ રેતી પડી હતી, બધી ગાડી ભરી લીધી. આ પટ્ટો આખો ભરી લીધો. માણાને તો એટલો કંઈ ઉપડી ગયો. હવે કાંઈ ધંધો ના જડો, રેતી ગાડીને ગાડી વેચી નાખશે. કેટલો ગાડે વિચાર કરો. આમાં બધામાં એટલી રેતી પડી હતી, એ બધી ભેગી કરીને ધૂળ ભેગી કરીને નાખી દીધી. તો આ બધી જો એમાં ડૂચો તો થઈ ગયો છે. હવે હરિયાળી મસ્ત લાગે, જોઈએ એવો નથી થતો. આ ટ્રેક્ટર જ ભરીને જાય છે રેતી. સવારમાં વહેલા વહી જાય એટલે એક ભરી લે ફેરો. આ પટ્ટામાં સાફ કરી નાખી દીધું. અહીંયા એક ટબલો ઢગલો થઈ ગયો તો એ પણ ભેગું કરી લીધું. આ સાઈડથી બધી કાઢી ગયા. અડધા ચાયરી છે, એકાદ બે ટ્રેક્ટર ચારેલી છે, બાકી બધી એમને ભરી ગયા કાંકરા હોતી. આમાં ઢગલામાં બધું જો એમને રેવલ હતું, બધા પૈડા કાઢી ગયા. દર વખતે એવું જ થાય. આરાધન જો આવે, આપણે અહીંયા પાણી પીવા દી, પછી કાઢીએ આગળ. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. તે બેહું રખડાવી ને બાકી બેહું હવે ને પાણીમાંથી નીકળી આવે તો વાંધો નહીં, નકર કાઢવા જવું પડશે. એ અડધા જ આવ્યા છે. આ ધીરે ધીરે જો બધું ચરવા માંડશે હમણાં. ધીરી પડવા દેવાય, ઘડીક વાર ધીરી પડી જાય ને પછી વાંધો ન, હમણાં ચૈરા રાખે. તો હું બધી હવે ને આરામથી ચરે છે. હજી એને ચાર પાંચની હજી ઘટા તો લાગે છે, ઘટે છે હજી. આને અમારે છે ને કાલોલી બાઈ ચરી આવી ને ધરાણ્યું છે, એટલે કીડો આવી ગયો. હવે ઝાડવા ભાંગવા, બાવેડા ભાંગવા. ને હજી ઓલી બાજુ આવી નથી, ચાર પાંચ ખાડામાં જ બેઠી છે. જો હા, કીડો છે બાજવાનો. ભાગો હાલો, પાણી ભાગો જલ્દી. જોકે આમાં ખડ થયું, પણ હવે ઘાટ જોતું હતું ને ચોમાસે એવું નથી, કેમ કે બરી ગયું ઘણું બધું છે ખડ.
જો કે પછી આગળ કંઈ થવા જેવું છે નહીં. હવે આ ચીયો જેવો થઈ પડ્યું છે, એ માલ ઓછું ખાય છે. એમ પહેલાં થતું હતું ને એવું ખડ છે નહીં. એટલે આપણે હવે જઈએ ઓલી બેહુને હાંકી આવી, સર્વિસ કરવી પડશે, કેમ કે અહીંયા ખાડામાં બેહું નથી ને. આ એ બધા જ છે, જો બધા આરામથી બેઠા. હજી પાણકા પડ્યા ને ત્યાં નીકળ્યું, હજી નીકળવાનું નામ નથી લેતી. બહાર નીકળે તો હવે અહીંયા ગારો છે ને પાછા કાંટા પડ્યા. સવારે બે ખાઈને કાંટા ગયો જ જતો. મેં કીધું બધી નીકળી જાય તો બીજો ધક્કો નહીં મારે. ના, ધક્કો તો પડે મેં જતો, ખબર જ હતી આપણે. લે મોરતા મોરતા મોરતા, નકર પછી કાંટા બાટામાંથી આવશે ને લાકડી વામ ભરીને, ત્યાં ખબર પડે. આને બધાને મારવાની જ હોય. ગાયું સિવાય હું બેહુન મૂકતો જ નથી, બધી બેહુન મારું, કેમ કે લાકડી રોગી રાખવાની નથી લીધી. આવા હેરાન કરે, બે બે ત્રણ ત્રણ ધક્કા ખવડાવે અહીંયા. હાલો બધા, હજી આને નીકળવું નથી તને તને. ઓલી તો ડૂબકી મારી ગયા આખી, બારે તો નીકળ હવે. એટલે કેટલો શ્વાસ રોકી લીધો, હજી નથી નીકળી. મોઢું અંદર છે, હજી હજી નથી કાઢ્યું મોઢું. જો હવે છે મોઢું કાઢ્યું જો. તો આપણી બેહન છે ને પાણીમાં બેસી ગઈ, અત્યારે નીકળવાનું નામ નથી લેતી. પાકડા બે ચાર ચડી ગયા છે, ભૂખા છે એ. ને આપણે અહીંયા છે ને કાચબાન બચ્ચું જડી ગયું છે, હા નાનકડું જ છે. તો હવે આને રેસ્ક્યુ કરીને આપણે નાખી દઈ. કોઈ ભાગતો નહીં, ભાગતો નહીં બેટા. જોઈ લ્યો, પાણીમાં મૂકી દઈ. પાણીમાં નાખી દે ને એટલે હમણાં ભાગી જાય. છે નહીં જાણે, જોઈ લે. હવે ભાઈ ગયો, એ ભાઈ ગયો, જો ગયો. હવે વાવે નહીં હાથમાં. બેહુન હવે કાઢવી છે અંદર પડી. તો આપણે જો બેહુન હવે પાણીમાં બાધી ગાઢ્યું, નીકળતી તો એકે નથી, પણ પડ્યું પડ્યું અંદર પાણીમાં. બધા નીકળી આવ્યા જો. ત્યાં અત્યારે બધા હું ચરે ઘડીક વાર ચરવા દઉં, પછી મેં કીધું જવા દે આગળ, આટલામાં રખડી લે. આપણે પણ નાહી લીધું પાણીમાં, ભેગા પડ્યા. આવ રાધા, કાતરા તો એવી રીતે પાછા જાણે એનું કેમ બગાડ્યું હોય. હા બટા, ખાણ ખાવું કા?
માણસને એક તો કીડો હોય જ, એ આપણે ખબર પડી જાય. ગાયોમાં અત્યારે રાધા મારી પાસે આવે તો વાહે જો આમ જોઈ જોઈ રહ્યા, હા શું છે એ. અત્યારે આપણે નાહી લીધા, આખા પલરી ગયા કપડાં હોતે, અડધી કલાકમાં સુકાઈ ગયા. હું બાકી હું ચરે ત્યાં તડકો જ છે. આની પહેલાં એવું જ થયું હતું, આપણે આશા રોડમાં આગળ ચારવા ગયા હતા ને તેથી ત્યારે આપણે રાધા માથું ચાટતી હતી, માણા આમ વરી વરીને જોવે એને એમ કે આ શું છે, ગાયું આવે, ગાયું માથા ચાટાય. બે ત્રણ ફેરા હાવ આમ આમ જોઈ રહ્યા. પણ હું ઓલે ફાટક બા ખુલ્લી હતી અને ટ્રાફિક ફૂલ હતી, ગાડી ધીરી હાલતી હતી. બધા જોઈ કે એવું ના કરાય, એવું કે એવું ના કરાય, હરમ કરાય કંઈ. ગાય સામે કોઈ દી હરમ ના આવી જોઈએ. આપણે તો રાખીએ નાટું જ છે સેવાટું. જો તો આપણી ભેહું છે ને ગાયો અહીંયા રખડે, હવે ધીરી પડી ગઈ, અત્યારે ચરવું નથી, બધી ઊભી રહી ગઈ છે. કેમ કે આપણે એક ટકા હરખો ધરાવી લઈને આપણે ડૂચો ફૂલ ધરાવી રહીએ એટલે બીજા ટકે તમારે હક થઈ જાય. બહાર જવું હોય તો આઈડિયો સારો છે. આપણે ઘણી ફેર એવું કરેલ છે, અડધા જે પાકડા ખાલી રખડે નાના પાડેલા ભૂખા થઈ જાય. મોટી ભેહું ભૂખી ઘડીકમાં ના થાય, કેમ કે હજી પૈચું હોય નહીં, ઓલું ભૂખી હોય ને તો શું છે કે એક પોદળા બધું ફાઇનલ ધરાય એટલે ત્રણ ચાર પોદળા નીકળે. તો હું છે બધા બેવા બેવા માંડે જો અહીંયા ધરાય નહીં ને એટલે એને પછી વાંધો એ પડે. ઓલિયો જો હમણાં ભાઈ ગયો, હવે ચરવું નથી. જો આ બધા એમને ખાલી મોઢા મારે છે. તો આપણી ભેહું બધી જો પાણીમાં આવી ગઈ, કેમ કે ચક્કર મારી આવી, હવે પૂરું, હવે ચરવાનું નથી એને અત્યારે હડપ નથી રહી. અત્યારે હવે ને પાણી બેહું ને બેહવા દે, આપણી ગાયો પણ પાણી પડી ગઈ. અમે વાળા મજૂર છે રેતી ભરે તો ભડકાવશે તો ગારું ખાશે. આ આપણી જમના. હાલો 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 આગળ હાલો, બધા આવી જ ગયા હવે જો પાણીમાં. તો આપણી ભેહું બધી જો પાણીમાંથી આવી ને હવે આ સાઈડ ગાયો ઓલી બાઈ વહી ગઈ, ભેહું આ સાઈડ છે, પાડેડા ને બધા રખડે. હલે પાછી વાર હાલો, મિની ટોરને જ વધારે બીકરી આપણે. એ ઓલી ભેંની ઓલી બાઈ ગઈ હતી, ભેં ભાગે હજી ખડેલી પાછી આપણી થતી નથી અત્યારે. સવારે ને આપણે બાંધી દામણી બાંધીને ખાવા દીધી હતી, એકાદ ફળ લાગ્યો કાયદેસર. મેં કીધું હવે થાક પકડશે એટલે થઈ જાય, કેમ કે ભાઈ આ બાવડામાં જાય પછી ખબર ધ્યાન ના રહે આપણી, કેમ કે આ બધી અલગ અલગ રખડતી હોય. પાડો ને ભેં ઓલી બાઈ હોય જાય તો આપણી બાવડામાં થાય તો ખબર ના પડે.
એવી રીતે આપણે ઓલી જાફરી એકનું ધ્યાન રાખી હતી, પણ હાથે ખબર જ ના પડે, હજી વ્યાણી નથી, બાર મહિના માથે થયા. હવે એને ગાયુંને નાખી લે ગઈ આ સાઈડ બધી ચરવા માંડે. આ સાઈડ આ બધી તો ચરે જ છે. તો આપણે જે ભેહું બધી આવી ગઈ, આ ભૂરી એક પાડી ચડી આવી એક આ અને ઓલાને પાડાને માર્યો દીધી. ભે ગઈ છે સુસરાટી કરવી, આ પણ ભાઈ ગઈ. હજી એક ભે છે જો ઓલી ઓળી પાસે ઊભી ભૂરી, બારી દીધી, છૂટા પાડી દીધા બધાને. આવા દે આવા દે, હવે નહીં મારે, હવે વયો ગયો ન ભગત ના ચડે, યુવા ઊભી છે, હવે ના જાય, એ આનો જ દુશ્મન છે. તેથી આ બેન જ મારી તેવી ભૂરી આવો, આ ઊભી દયાવલી થાન ઓળી છે ને લાઈટ ની અહીંયા. હું થયું ભગત? બે પણ ભાગી
ભાગવાનું ફોરીને જગદીશ મારી
હજી આમ ઓલો જો હજી હુર્રો હાલ.
અને ઈ કે રાબ હતા.
એ આપણો આજનો વીડિયો અહીંયા સુધી રાખશે. કેવો લાગે કોમેન્ટ કરજો અને સપોર્ટ કરતા રહેજો. જય માતા, જય શ્રી રામ, જય સોનલમાં.